સત્યમ સેવા યુવક મંડળ મારફત વર્ષોથી ને, એટલે આજ હું લગભગ પાંત્રીસ વર્ષથી તો હું જોઉં છું, સેવાકીય કાર્ય તો કરે, સર્વજ્ઞાતિને સમૂહ લગ્ન કરવા, હોસ્પિટલની અંદર સેવા આપવી, એની સિવાયની પણ અંધ બહેનો માટે થઈને જે પોતે આખે આખી અંધ લોકોની ત્રીસ બહેનોની પણ કાયમ સેવા કરી, વૃદ્ધાશ્રમની સેવા કરી. માત્ર અહીંથી જ મનસુખભાઈ વાજા, સત્યમ સેવા મંડળ મંડળ ચંપકભાઈ અને અમારા બટુક બાપુ. બટુક બાપુએ દાતાર ઉપર કાયમ માટે થઈ અને બે ડબ્બા તેલના ઉપર ચડાવવાના, એવું લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી આપણે એકલા જઈએ તો એ દસ દિવસથી ઘરની બહાર ન નીકળી શકતા. આ સેવા પણ એને કરેલી છે. મનસુખભાઈ ભેગા જેટલા પણ જોડાણા જ ને એ લગભગ બધા સેવાકીય પ્રવૃત્તિવાળા જ જોડાણા છે, કે જેને કંઈક સમાજ માટે કરવું છે. આજે પણ અહીંયા બુકનું વિતરણ છે. આઠ દિવસ સુધી આ બુકનું વિતરણનો કાર્યક્રમ ચાલુ રહે. વિદ્યાર્થીઓને ડ્રેસની જરૂર પડે તો ડ્રેસ આપે છે. પચાસ ટકા પણ નહીં, માત્ર ત્રીસ કે પાંત્રીસ ટકામાં જે બજારમાં બુકની કિંમત હોય એનાથી ત્રીસ ટકાની અંદર જે ગરીબ માણસો આ ન ખરીદી શકતા હોય એના માટેની પણ મનસુખભાઈ વાજા અને સત્યમ સેવા યુવક મંડળ મારફત આ પ્રવૃત્તિઓ ચાલુ છે. હું ખરેખર મનસુખભાઈની એની બધી ટીમને, કારણ કે એની ટીમમાં જેટલા પણ છે ને એ બધા હીરો છે, સમાજને ઉપયોગી થવા માટેના, અને બધા સેવાભાવી માણસો છે. ફરીને આજના દિવસે આ રામ મંદિરની અંદર જ્યારે અંબિકા ચોકની અંદર અખંડ ધૂન પણ કેટલા વર્ષોથી ને ચોવીસ કલાક ધૂન હાલતી એ જગ્યામાં ઉપરની જગ્યા સત્યમ સેવા યુવક મંડળ પાસે છે અને એની ઉપર પણ એને હોલ બનાવ્યો છે. આ બધી એટીએમ હોલનું પણ અર્થ એમ છે કે તમે ક્યારેય પણ કહો, ઓલ ટાઈમ મેરેજ, તમે ગમે ત્યારે કહો ત્યારે તમારી ચોવીસ કલાકની અંદર દીકરીના કે દીકરાના લગ્ન કરાવી દેવાના. ફરીને સત્યમ સેવા યુવક મંડળને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હું મનસુખભાઈ વાજા અને એની આખી ટીમ આઈને લગભગ પાંત્રીસ વર્ષથી જોડાયેલો છું. junagadh ની અંદર બસ સ્ટોપ બનાવવા, પાણીના પરબો બનાવવા, ઉનાળાની અંદર છાશનું વિતરણ કરવું, બિસ્લેરી એક બોટલ એટલી વીસ વીસ પચીસ પચીસ રૂપિયાની થતી હોય ને ચોવીસ કલાક ઠંડુ પાણી મળે અને એક ગ્લાસ આવા ઉનાળામાં ગરમીમાં છાશનો એક ગ્લાસ મળે ને તો એ આપણો કોઠો ઠરી જાય. આપણામાં એમ કહેવત છે કે ઉનાળામાં બે ગ્લાસ છાશ પી જાવ ને તોય સારું. આ સેવા પણ મનસુખભાઈ વાજા કરે. ફરીને એની આખી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ.
junagadh ની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા તેતાલીસ વર્ષથી માનવતાવાદી પ્રવૃત્તિ કરી રહી છે. ત્યારે છેલ્લા પચીસ વર્ષથી અમારી સંસ્થા શિક્ષણ ક્ષેત્રે પણ કામ કરે છે. એમાં પછી સર્વજ્ઞાતિ સરસ્વતી સન્માન હોય કે ચોપડા વિતરણ હોય કે પુસ્તક વિતરણ હોય કે ડ્રેસ વિતરણ હોય, અમારી સંસ્થા છેલ્લા પચીસ વર્ષથી બાળકોને, આપ સૌ જાણો છે કે દિવસે દિવસે શિક્ષણ જ્યારે મોંઘું થઈ રહ્યું છે ત્યારે આ મંડળ દ્વારા રાહત ભાવે ચોપડાઓનું વિતરણ છેલ્લા પચીસ વર્ષથી કરવામાં આવે છે.
આની અંદર ખરેખર જે આર્થિક રીતે નબળા પરિવારો હોય એને પણ આઠ દિવસ સુધી, જ્યાં સુધી અમારી પાસે સ્ટોક હશે, હાલ અમારી પાસે વીસ હજાર ચોપડા અત્યારે છપાવ્યા છે અને જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી અમે આ ચોપડાનું વિતરણ ચાલુ રાખશું. તો જે ખરેખર જરૂરિયાત હોય ને જરૂર હોય તો સત્યમ સેવા યુવક મંડળ, અંબિકા ચોક ખાતે આવેલ અખંડ રામધૂન ના હોલની અંદર આ ચોપડાઓનું વિતરણનો કાર્યક્રમ ચાલુ છે. જય સિયારામ.
સત્યમ સેવા યુવક મંડળ એ નામ આપણા જુનાગઢવાસીઓ માટે જરાય અજાણ્યું નથી. કોઈ પણ એવું સેવાનું ક્ષેત્ર નહીં હોય કે કોઈ પણ એવી જરૂરિયાતમંદ વસ્તુ નહીં હોય કે જે આ મંડળ આ પ્રવૃત્તિ ના કરતું હોય. એક દીકરીના લગ્ન કરવા હોય અને એના મા બાપ ન કરાવી શકતા હોય તો આવી સંવેદનશીલ બાબતોમાં પણ સત્યમ સેવા યુવક મંડળ હંમેશા આગળ રહે છે અને એના સુકાની છે મનસુખભાઈ વાજા, બટુક બાપુ, બેનશ્રી અને આખું એની ટીમ આજે પણ એક બહુ ખૂબ સુંદર કાર્ય કરવા જઈ રહ્યા છે અને દર વર્ષે આ કાર્ય કરે જ છે કે જે ગરીબ વિદ્યાર્થીઓ હોય અને એને ભણતર હંમેશા મોંઘું થતું જતું હોય છે ત્યારે ચોપડાનું વિતરણ કરે છે. વીસ હજાર જેટલા માતબાર ચોપડા એને છપાવ્યા છે અને એકદમ રાહત ભાવે બસો પેજના ચોપડા છ એવા માત્ર સો રૂપિયામાં આ વિતરણ કરે છે. એની એની આ જે કાર્ય કરી રહ્યા છે, આ જે સેવા છે, એને હું આખા જુનાગઢ વતી બિરદાવું છું અને હંમેશા આવી સરસ સેવાઓમાં અગ્રેસર રહી અને એના એક આ કામમાં હું પણ થોડીક એમાં મને ભાગીદાર બની એનો મને પણ ખૂબ આનંદ છે.